હેલો ગાઈસ, આજે અમે પિઝા પાસ્તાની હરીફાઈ કરી છીએ. તમને અમારો વિડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો. હવે અમે હરીફાઈ ચાલુ કરી રહ્યા છીએ. One, two, three.
હાલો, ઉતાવળ રાખજો. કોણ પેલો નંબર લેવાનું? રૂહી, કોણ લેવાનું પેલો નંબર? હા, તો હાલો, ખાવા રાખો, ખા ખા, ઉતાવળ રાખો. હાલો હાલો, જલ્દી જલ્દી જલ્દી. કોને પૂરું થવા આવ્યું? હા, તો કરો કરો કરો, જલ્દી કરો. પૂરું થાય બતાવજો કે મારે પૂરું થઈ ગયું. હાલો, અક્કુ ખાવા મને જાય ગયા કા? કોને પૂરું થઈ ગયું પેલા? હા, રુદ્રનું. જો એક. હાલો, પેલો નંબર રુદ્ર. બીજો નંબર કોણ છે? હાલો હાલો, જલ્દી જલ્દી. બીજો નંબર કોનો છે? પેલો નંબર રુદ્ર, બીજો નંબર?
બે બેટા.
હાલો, તો જલ્દી પૂરું કરો, બીજો નંબર લેવાનો હોય તો.
આ આનું પૂરું.
જલ્દી જલ્દી જલ્દી.
પૂરું.
પૂરું. બીજો નંબર અનુરાગનો. હાલો, હાથ ઊંચો રાખો. બીજો નંબર. હા, બા- બે નંબરથી. હાલો, ત્રીજો નંબર. ત્રીજો નંબર ત્રીજો નંબર રૂહીબેનનો. હાલો, ચોથો નંબર તમારે કોઈને પૂરું થઈ ગયું? ચોથો નંબર કોનો છે?
ચોથો નંબર કોનો છે? હાલો હાલો હાલો, એનો નંબર. હાલો.
અમારો વિડિયો પસંદ આવે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.